આપણે સુરતીઓને બિઝી લાઈફસ્ટાઈલમાંથી થોડો પણ સમય મળે એટલે આપણે દોડ મૂકીએ છીએ ડુમસ તરફ. શા માટે? દરિયો જોવા. પણ હવે દરિયાની સાથે તમને નગરવનની પણ મજા માણવા મળશે. ડુમસના દરિયાકાંઠે જ વન વિભાગ સુરત દ્વારા આ નગરવન ઊભું કરાયું છે. શહેરમાં રહીને જંગલનો અહેસાસ થાય એ માટે બનાવવામાં આવેલું આ સ્થળ અંદરથી કેવું છે, ચાલો તમને બતાવું. વનમાં દાખલ થતાની સાથે જ આ વિશાળકાય પક્ષી તમને દેખાશે. નામ તો તમે જાણતા જ હશો, શાહમૃગ. જંગલનો ભરપૂર આનંદ ઉઠાવી શકાય એ માટે અહીં જંગલી વૃક્ષોની વચ્ચે જ સુંદર રસ્તાઓ બનાવવામાં આવ્યા છે. આ લાકડાના માછડા પર ચડીને તમે આજુબાજુના નજારાઓ પણ ભરપૂર જોઈ શકો છો. આ છે સી વ્યૂ પોઈન્ટ. અહીં તમે ઉપરથી ડુમસના દરિયાને લહેરાતો જોઈ શકો છો. આ છે પક્ષીઘર. આ પક્ષીઘરમાં નવી વાત એ છે કે અહીં તમને પક્ષીઓ પાંજરામાં નહીં જોવા મળે, તમારે પક્ષીઓના પાંજરામાં જવાનું છે. અહીં નાના નાના પક્ષીઓ આપણી આસપાસ ઉડાઉડ કરે છે, ચીંચી કરે છે, નીચે રમતા હોય છે. પણ અહીં સવાલ મને એ થાય કે આપણી મજાની સાથે અહીં પક્ષીઓની સલામતી કેટલી? શું તમને પણ એ પ્રશ્ન થાય છે? શું આ યોગ્ય છે? કમેન્ટ કરીને મને જરૂરી જણાવજો. પક્ષીઘરની બાજુમાં જ એક્વેરિયમ છે, જ્યાં નાની મોટી અનેક રંગબેરંગી માછલીઓ તમે જોઈ શકો છો. અત્યારે તમને આ વન કોરું કોરું લાગતું હશે, પણ એક ચોમાસું જવા દો, પછી એની કેવી કાયાપલટ થાય છે એ તમે જોજો. અને એ ચોમાસા પછીનો વિડીયો પણ આપણે ચોક્કસ બનાવશું.